ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે પીએફ ખાતા ધારકો માટે ખુશખબર. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓએ દેશના 7.5 કરોડ સભ્યોને મોટી રાહત આપી છે. હવે પીએફ ઉપાડવાની ઓટો સેટલમેન્ટ મર્યાદા વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે, જે અત્યાર સુધી 1 લાખ રૂપિયા હતી. આનો અર્થ એ થાય છે કે હવે પીએફ ખાતા ધારકો પણ દસ્તાવેજો વિના આ રકમ ઉપાડી શકશે. આ સાથે ક્લેમ સેટલમેન્ટ જે અત્યાર સુધી 10 દિવસ થતું હતું તે હવે ફક્ત 3થી 4 દિવસ જ થશે. દર મહિને મળશે 5,000, અરજી કરો. પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે અરજી કરવાની છેલ્લી તારીખ મહિનાની 31મી તારીખ સુધી લંબાવવામાં આવી છે. હેઠળ એસએસસી, ઇન્ટર, ડિપ્લોમા, આઈટીઆઈ અથવા ડિગ્રી ધરાવતા 21થી 24 વર્ષની વય જૂથના બેરોજગાર દેશની ટોચની 500 કંપનીઓમાં એક વર્ષની ઇન્ટર્નશીપ કરી શકે છે. તેમને મહિને 5,000નું સ્ટાઇપેન્ડ અને 6,000ની એક સહાય મળશે. કૌટુંબિક આવક વાર્ષિક 8 લાખથી ઓછી હોવી જોઈએ. અરજી કરવાની ઓનલાઈન રહેશે. ખેડૂતોને અહીં મળશે હવે બમણો લાભ. ગુજરાત સરકાર ખેડૂતોના પાકને સુરક્ષિત રાખવા માટે વાયર એટલે કે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં ફેરફાર કરી રહી છે. ગુજરાતના ખેડૂતો દ્વારા સરકારને આપવામાં આવેલા મેમોરેન્ડમમાં આ સુધારાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઊંચાઈ અને પહોળાઈના હાલના ધોરણમાં 25% છૂટછાટ આપવામાં આવી છે. હવેથી ખેડૂતો આઈએસઆઈ માર્કને બદલે તેમની પસંદગીની સામગ્રી ખરીદી શકશે. જોકે જીએસટી બિલ મેળવવું ફરજિયાત છે. બે થાંભલા વચ્ચે 3 મીટરના અંતરની જોગવાઈમાં 25% સુધીની છૂટછાટ પણ મળે છે. ખેડૂતોને તેમની સુવિધા મુજબ બંને બાજુ 15-15 મીટર ઊંચા સપોર્ટિંગ થાંભલા સ્થાપિત કરવાનો પણ વિકલ્પ આપવામાં આવ્યો છે. જમીન રી-સર્વેને લઈને સમાચાર. મીન રી-સર્વે કામગીરી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં જમીન રી-સર્વે વાંધા અરજીની મુદતમાં એક વર્ષનો સમય વધારાયો છે. આ અંગે મહેસૂલ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર કરવામાં આવ્યો છે કે જેમાં વાંધા અરજી કરવાનો સમય એક વર્ષ વધારવામાં આવ્યો છે. વાંધા અરજી 31 ડિસેમ્બર 2025 સુધી કરવામાં આવશે. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર કરાયો છે. રાજ્યમાં ખેતીની જમીનના રેકોર્ડ રી-સર્વે પ્રોમોલ્ગેશનથી ક્ષતિઓ દૂર કરવા અરજી માટેની તારીખ લંબાવી છે, જેમાં એક વર્ષ સુધીનો સમયગાળો વધારવામાં આવ્યો છે. ખેડૂતો માટે સારા સમાચાર. રાજ્ય સરકારે ફરી એકવાર ગુજરાતના ખેડૂતોની માંગણીને વાચા આપતો નિર્ણય કર્યો છે. રાજ્યભરમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે. રાજ્યમાં કોઈપણ ખેડૂત ટેકાના ભાવે તુરના વેચાણથી વંચિત ન રહી જાય તે માટે ખરીદીનો સમય આગામી 31 એપ્રિલ સુધી લંબાવવાનો છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલના માર્ગદર્શન હેઠળ નિર્ણય કરવામાં આવ્યો છે. આ સંદર્ભે માહિતી આપતા કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ચાલુ વર્ષે તુવેર પાકનું મબલખ વાવેતર અને ઉત્પાદન નોંધાયું છે. ભારત સરકારે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ તુવેર માટે રૂપિયા 7,550 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરાયો હતો. દીકરીઓને મળશે આર્થિક સહાય. મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેના યોજના જેવી ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેનો લાભ ઘણી મહિલાઓ મેળવી રહી છે. જે યોજના દ્વારા 1250 રૂપિયા સીધી લાભાર્થીઓના ખાતામાં મોકલવામાં આવી રહ્યા છે. સીએમ મોહન યાદવે પણ ઘણા પ્રસંગે સ્પષ્ટ કહ્યું હતું કે ટૂંક સમયમાં યોજનાની રકમ વધારીને 3000 રૂપિયા કરવામાં આવશે. રાજ્ય સરકાર રાજ્યની દીકરીઓને માટે આવી જ એક યોજના ચલાવી રહી છે, જે અંતર્ગત તેમને 30,000 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. હીરા ઉદ્યોગકારોને લઈને મોટા સમાચાર. હીરા ઉદ્યોગકાર માટે હાલ મંદીનો માહોલ છે, જેને લઈ વિવિધ હીરા ઉદ્યોગકારોએ સીએમ ભૂપેન્દ્ર પટેલને મળી રજૂઆત કરી હતી. રત્ન કલાકારોને કોઈ મદદ કરવામાં આવે તેવી રજૂઆત થઈ રહી છે. છેલ્લા 2 વર્ષથી પોલિશ્ડ હીરાના વેપારમાં ઘટાડો નોંધાયો હતો. આ સાથે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવા, ઉદ્યોગ માટે પેકેજ જાહેર કરવા, વ્યવસાય વેરો નાબૂદ કરવા, આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારને મદદ કરવા તેવી સીએમને રજૂઆત કરાઈ છે. પેટ્રોલ અને ડીઝલને લઈને મોટા સમાચાર. કર્ણાટકમાં ડીઝલ ગ્રાહકોને સરકારે મોટો ઝટકો આપ્યો છે. રાજ્યમાં વેચાણ વેરો 18.44 ટકાથી વધારીને 21.17% કરવામાં આવતા ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો થયો છે. 1 એપ્રિલ 2025થી અમલમાં આવનારો હતો. નવી કિંમત 91.2 રૂપિયા પ્રતિ લીટર થઈ જશે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં મિલકત વેરો પણ વધારવામાં આવ્યો હતો અને વીજળી અને દૂધના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોને દેવાળિયા બનાવી રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે 50,000 કરતા વધુ દેવું થઈ ગયું છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતો ઉપર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું થઈ ગયું છે. 42.5% ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાતમાં કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર 4318 રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક 12,631 રૂપિયા નોંધાઈ છે. રાજ્ય સરકાર દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત એવી જ છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.